ભારતીય કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબીની મોટી કાર્યવાહી. Porbandarમાં 600 કરોડના ડ્રગ્સ સાથે પકડાયા છે પાકિસ્તાનીઓ. આંતરરાષ્ટ્રીય દરિયાઈ સેવા પાસેથી પકડાયા છે 14 પાકિસ્તાની. 600 કરોડની કિંમતનો 86 કિલો ડ્રગ્સનો જથ્થો જપ્ત થયો છે. શંકાસ્પદ બોટમાં તપાસ હાથ ધરતા જ આ કરોડોનું ડ્રગ્સ ઝડપાયું છે.
Ghulam Nabi. Number 5 Aman son of Ghulam Nabi. પછી number 6 Badal Khan son of Amir. Number 7 Abdul Rashid son of Jabri. Number 8 Lal Bakhsh son of Ali Murad. Number 9 Yakar Khan. Number 10 Qadir Bakhsh son of Ali Murad. Number 11 Abdul Samad son of Hussain. Number 12 M Hakim son of Mosa. Number 13 Noor Mohammad ઉર્ફે નોરો અને નંબર 14 મોહમ્મદ ખાન સન ઓફ હુસેન, તમામ રહેવાસી બલોચિસ્તાન, પાકિસ્તાન. એ લોકો ત્યાં હાજર મળ્યા. નિયમ મુજબ સર્ચ અને સીઝરની પ્રક્રિયા ચાલુ થઈ આ પાકિસ્તાની બોટમાં અને સર્ચ એન્ડ સીઝર દરમિયાન આ પાકિસ્તાની બોટમાંથી કુલ 78 પેકેટ્સ આપણને મળી આવ્યું, જેનો કુલ વજન 86 કેજી થાય છે. જેની પ્રાથમિક તપાસ જે થઈ છે, એટલે આ 86 કેજીની જે કન્સાઇનમેન્ટ છે એ કન્સાઇનમેન્ટ હિરોઈન છે એવું આપણને ફલિત થાય છે પ્રાથમિક દૃષ્ટિએ, જેની ઇન્ટરનેશનલ માર્કેટમાં કિંમત આશરે 602 કરોડ છે, 602 ક્રોર્સ ઇન્ડિયન રૂપીઝમાં. અગાઉ જે આપણે વાત કરી કે આપણે જ્યારે ચેલેન્જ કર્યા હતા અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીને ફાયરિંગ કરવાની ફરજ પડી હતી, એ ફાયરિંગમાં આ પાકિસ્તાની બોટ અલ રઝાના જે માસ્ટર હતા નઝીર હુસેન, એમના જમણા હાથમાં ઇન્જરી થઈ હતી, જે ધ્યાને રાખી ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ જે છે એના જે ડૉક્ટર છે એ ડૉક્ટર મારફતે એમને પ્રાથમિક સારવાર કરાવવામાં આવ્યું અને ઇન્ડિયન કોસ્ટગાર્ડની બીજી એક વેસલ પોરબંદરથી રવાના કરવામાં આવ્યું અને એમને તાત્કાલિક જામનગરના જીજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યું. એમનું ઓપરેશન કરવામાં આવ્યું. એની તબિયત હવે સારી છે, સુધારા ઉપર છે. આપણે જે ફિશિંગ બોટ કેપ્ચર કર્યું છે એ હજી હવે પોરબંદર આવવાની તૈયારીમાં છે, કદાચ અત્યારે જસ્ટ પહોંચી ગયા હશે. એ ખૂબ મોટી સફળતા ઇન્ડિયન કોસ્ટગાર્ડના સાથ અને સહયોગથી અને સર્ચ એન્ડ સીઝરમાં અને જે બીજી ટીમ જ્યારે રવાના થઈ ત્યારે આપણે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિકારીઓને પણ ખૂબ સારું સાથ અને સહકાર આપણને મળ્યું છે.
અને એના કારણે ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને આપણી જે નાર્કોટિક્સની લડાઈ છે એમાં ખૂબ મોટી સફળતા આપણને મળી છે. કેમ કે આ સમગ્ર કેસનું ઇન્ટરનેશનલ રેમિફિકેશન્સ છે, એટલે આ કેસની તપાસ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને સોંપવાનું આપણે નિર્ણય કર્યું છે, જે વધુ યોગ્ય રહેશે. એટલે હવે આ તપાસ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફથી આ કાર્યવાહી તપાસની કરવામાં આવશે. આ સમગ્ર ઘટનાક્રમમાં 2 થી 3 બાબત ખૂબ મહત્વપૂર્ણ છે, જે ખાસ આપના ધ્યાન ઉપર લાવવા માંગુ છું. સર્વપ્રથમ કે આ જે કન્સાઇનમેન્ટ હતી, મેં તમને જે વાત કરી 86 કેજી હેરોઇનની, એ કન્સાઇનમેન્ટ ગુજરાત માટે નહોતો. It was not even for India. ખરેખર ઇન્ટરનેશનલ ડ્રગ રેકેટિયર્સ જે શ્રીલંકામાં છે એ લોકો એના રિસીવર હતા, પરંતુ આજે ગુજરાત પોલીસની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની આ પ્રકારની કેપેબિલિટી થઈ ગઈ છે કે એમની જે ઇન્ટેલિજન્સ નેટવર્ક છે એ એટલું સ્ટ્રોંગ થઈ ગયું છે કે ફક્ત ઇન્ડિયન વોટર્સનો ઉપયોગ કરનાર ઇન્ટરનેશનલ ડ્રગ રેકેટિયર્સ, જેના રિસીવર ઇન્ડિયામાં નથી, જેના રિસીવર બહાર છે, તેમ છતાં આપણી અને એટીએસની ઇન્ફોર્મેશન નેટવર્ક એટલી સ્ટ્રોંગ થઈ ગઈ છે કે આપણને આ ઇનપુટ મળી, જે ખૂબ મોટી બાબત છે. મોટાભાગે આપણી પાસે કોઈ રિસીવર હોય, રિસીવર અંગે આપણે માહિતી મળતી હોય પછી આપણે ઇન્ફોર્મેશન ડેવલપ કરીએ છીએ, પરંતુ અહીંયા કોઈ રિસીવર નહોતા, તેમ છતાં કે કે પટેલને આ ઇન્ફોર્મેશન મળી છે એ ખૂબ મોટી બાબત છે. અને આ પ્રકારની કેપેબિલિટીઝ ગુજરાત પોલીસની હવે થઈ છે, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની થઈ છે, એ ખૂબ સરાહનીય બાબત છે. અને એ માટે હું શ્રી કે કે પટેલ અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના તમામ વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વાત રાજનાથસિંહના.